નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. કહેવાય છે કે કચ્છ કાઠિયાવાડને પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. આ જ ધરાના લોકો માટે પિંગળશીભાઈ ગઢવી નોંધે, બોલ બોલજે જોઈ વિચારી, કોલ દઈને ના ફરજે, રણ ચડ્યો તો ત્યાં જ રહીને વીરગતિને તું વરજે, અપયશના ફિટકાર ઝીલવા કાયર થઈને કરગરમાં, પરિવાર કહે પાળિયો હોયત કરીને પાધરમાં. પાળિયા. આમ તો લોકજીવનમાં પાળિયા સિવાયના અભિલેખોનો ખ્યાલ બહુ ઓછાને હોય. સામાન્ય રીતે પાળિયા એટલે એક શુરાનો અને બીજો સતીનો, એમ બે જ પાળિયાને લોકો ઓળખે. પછી શુરામાં શુરાપુરા, સુરધન આ બધાયનો સમાવેશ થઈ જાય અને સ્ત્રીઓના પાળિયામાં સતીઓનો સમાવેશ થઈ જાય. અવગતિયાઓનો પ્રકાર જુદો માને અને ખેતરપાળનો પાળિયો જુદો માને. બાકી મોટા ભાગે લોકો પાળિયાના પ્રકાર નથી જાણતા. એક ગામને ત્રિભેટે ઊભેલા પાળિયા જોઈ અને શંભુપ્રસાદ દેસાઈએ એક રચના લખેલી કે કોણ વીરોના શિરો અહીંયા અંતરિયાળ કપાણા, કોના કારણ મરદાઈના પાણી અહીંયા મપાણા, વનવગડાની વહમી વાટે વટ રાખવા શિરને હાટે, કોણે કર્યા ધીંગાણા, કોણ વીરોના શિરો અહીંયા કપાણા. પાળિયાઓની કથાઓ અને કવિતાઓ તો અનેક છે અને પાળિયાની આજુબાજુ સંસ્કૃતિના તાણાવાણા ગૂંથાયેલા હોય અનેક ક્ષેત્રના અભ્યાસુને અનેક રીતે પાળિયા સાથે સંબંધ છે. કારણ કે આ ખાંભી કે પાળિયા પરના લેખોમાંથી ઘણા પ્રકારની ઉપયોગી માહિતી મળે છે. ગુજરાતભરમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં સંખ્યાબંધ પાળિયા આવેલા છે. પૂર્વજોના પાળિયાઓની એઓના વંશજો પૂજા પણ કરે, પરંતુ ઇતિહાસના સાધન તરીકે પાળિયા એ આપણા રાષ્ટ્રનો એક મહામૂલો સાંસ્કૃતિક વારસો પણ છે. ગામના પાદરે તળાવની પાળે કે ખુલ્લામાં ઊભા કરાયેલા પાળિયાઓને છાપરાવાળા સાર્વજનિક મકાનમાં ખસેડીને અથવા તો એને મૂળ સ્થાને રાખી એના ઉપર છત્રી કે છાપરું બાંધીને આ ઐતિહાસિક સ્મારક લેખોને સુરક્ષિત રાખવામાં આવે અને એના ઉપર કોતરાયેલા શિલાલેખોનો સંગ્રહ તૈયાર કરી અને એને પ્રકાશિત કરવામાં આવે તો જ આપણી આ ઐતિહાસિક સંપત્તિનું જતન થાય. જો કે અમુક લોકોએ આના ઉપર સંશોધન કરેલું પણ છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ કે જેને હરિભાઈ ગોદાનીએ શબ્દરૂપ આપેલ છે. કહેવાય છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે. એક દેવુબા અથવા તો દેવયાનીની દેરી છે એની આ વાત છે. શા માટે આ દેરી બંધાઈ છે અને શું કારણ હતું કે એમને આ દેરી બાંધવામાં આવી? કદાચ તમે સાંભળશો તો તમને નવાઈ લાગશે, કારણ કે આ દેરી એટલા માટે બાંધવામાં આવેલી કારણ કે આ જે દેવુબાઈ છે એણે લગ્ન એક વાઘની સાથે કરેલા. મિત્રો, જ્યારે તમે આ વાત વાંચો અથવા તો સાંભળો ત્યારે તમને પહેલી નજરમાં તો એવું જ લાગે કે આ તો કોઈ કાલ્પનિક વાર્તા લાગે છે. જેમ આપણે નાના હતા ને બાળપણમાં વાર્તાઓ સાંભળી હોય કે ખિસકોલી સાથે કબૂતર સાથે લગ્ન કરે, એ રાજકુમારી હોય, રાજકુમાર હોય અને પછી એનો શ્રાપ છે સમાપ્ત થઈ જાય અને એમાંથી માણસ બની જાય, એટલે આ કાલ્પનિક વાર્તા હશે. પણ ખરેખર આવું છે નહીં, આ એક સત્ય ઘટના છે.
વડોદરાની નજીક છોટાઉદેપુર જિલ્લાના દામન અને રાયવંત ગામની વચ્ચે નર્મદા નદી વહી જાય અને આ કાંઠાના ઉપર એક સતી દેવયાનીની દેરી આવેલી છે. કિનારાના આદિવાસીઓ એની બાધાને આખડી રાખે છે અને પશુ સાથેની પ્રીતની એક મોંઘી વાત હોશે હોશે કહે છે. વાત શું હતી? એવું કહે છે કે આ કિનારાના ગામમાં 500 વર્ષ પહેલાં એક બ્રાહ્મણ રહેતા. એને એક દીકરો અને એક દીકરી, પણ જંગલમાં અને નદી કાંઠે ઉછરેલ એટલે ભારે હાડ બળુકા. એમાં દેવુબાઈ તો પાણીનું માછલું જોઈ લ્યો, નર્મદાના બોળા પાણીમાં મગરની જેમ શેલારા દે. ભલભલા તારું એના પૂરમાં તણાતી ચીજ વસ્તુઓ ખેંચી આવતા ભે ખાઈ જાય, પણ દેવુબાઈ અવાઈ પડીને ઝંપલાવે અને પૂરના લોઢ વચ્ચેથી ચીજ વસ્તુઓને ખેંચીને લઈ આવે. એક વખત કોઈ પ્રાણીનું બચ્ચું લોઢે લેવાતા લાકડાને વળગીને તણાતું જાય અને આગેથી જરાક બિલાડા જેવું લાગે. કાંઠે ઊભેલા તરવૈયા કે, જવાય દ્યો ને, જવાય દ્યો, એને શું લેવા જાય, એ તો કાંઈ જંગલી જનાવર જેવું લાગેસ. પણ દેવુબાઈનો જીવ ન હાલ્યો. સાહસ સાથે જ પ્રીતિ હોય એનો જીવ થોડો હેઠો બેહે. બધા હા હા કરતા રહ્યા અને દેવુબાઈ લાકડું કિનારે ખેંચી લાવી, પણ નિરાતે જોતા એ તો વાઘનું બચ્ચું નીકળ્યું. ઘરની મનાઈ છતાં દેવુબાઈએ તો એનું લાલન પાલન શરૂ કર્યું, પણ વાઘનું બચ્ચું 24 કલાક દેવુબાઈનો સંગ ન છોડે. દેવુબાઈ ખવડાવે ત્યારે જ ખાય ને દેવુબાઈ એને પોતાની પથારીમાં ઉડાવે. પણ વાઘના બચ્ચાને વધતા વાર કેટલી લાગે? ઘરના માણસને આ બધું ન ગમે, પણ વાઘનું બચ્ચું યુવાન થતા ઘરમાં પણ કુટુંબના સભ્ય જેવું બની ગયું. પણ બચપણથી દૂધ ને મકાઈના રોટલા ખાવા છતાં વાઘ તો કાઠું કાઢી ગયો. એક દિવસ દેવબાઈની ભાભીએ મેણું માર્યું કે આ તો નર વાઘ કહેવાય, કુંવારિકાથી નર જાતિ હારે ન હુવાય. અને દેવુબાઈ તો સમસમી ઉઠી, આ તો કુંવારા કલંક ચડ્યા. એણે વેણ લીધું કે હવે પરણું તો આ વાઘને જ પરણું. મા બાપ તો સમજાવી સમજાવીને થાક્યા, પણ હવે શું થાય? આ વાઘને જંગલમાં છોડી આવી અને હવે તને સારો બ્રાહ્મણનો યુવાન જોઈને પરણાવીશું, તો આવું બધું કેમાં? પણ દેવુબાઈ એકની બે ન થઈ. એને તો મેણું હોહરું ઉતરી ગયેલું કે નરજાત હારે પથારીમાં હુતી પછી કોઈને પરણવું ઈ તો બીજું ઘર માંડ્યું કહેવાય. મા બાપે સમજાવીને હારી ખાધું. બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણોએ પ્રાયશ્ચિત બતાવ્યું, કાં તો એ વાઘને પરણે અને કા સમાધિ લે, પણ પશુ સાથે પરણીને બ્રાહ્મણની નાતમાં ન રહેવાય. છેવટે દેવુબાઈ તરાહાર વાઘની હારે પરણી અને નોખું ઘર લઈ અને રહી. કે છે કે આઠેક વરસ સુધી એ વાઘની પ્રીતિ ચાલુ રહી અને વાઘ માંદો પડ્યો, એ વાઘ મરી ગયો. પણ આ તો વાઘ સાથે પ્રીત કરીને પરણનારી દેવુબાઈ. એણે ચિતા ખડકાવી અને ચિતા ઉપર ખોળામાં વાઘનું માથું રાખી અને વાઘની પાછળ સતી થઈ ગઈ. લોકોએ એના અવશેષ ઉપર દેરી ચણાવી અને પ્રાણી સાથેની પ્રીતની વીરતા પૂજનીય બની રહી.
બસ આવું જ છે આપણું લોક સાહિત્ય. જો કદાચ તમે એકવાર એમાં ઊંડા ઉતરી ગયા તો પછી તમે એમાં ઊંડા ને ઊંડા ઉતરતા જ જાઓ. આ વાતમાં તો દેવુબાઈએ વાઘની સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તમે જો સાહિત્ય ખોલશો તો એમાં તમને ખબર પડશે કે જેની સાથે કોઈ સંબંધ નથી એમ છતાં એવા પ્રાણીઓ માટે બલિદાનો અપાયા છે, એવા પક્ષીઓ માટે બલિદાન અપાયા. એક તેતરના આશરા ધર્મને કારણે કેટલાય વીર પુરુષો કપાઈ ગયા હતા, એ વાત પણ આપણાથી અજાણી નથી. અને રોઝ માટે પણ સતી થઈ ગઈ હોય એવી ચારણ દેવીઓની કમી નથી. કદાચ તમે આનાથી વધારે આગળ જાઓ તો ગાયો માટેની તો આપણે વાત જ ના કરીએ, કારણ કે ગાયો માટે તો એટલા બલિદાનો આપ્યા છે કે જેની નોંધ કરીએ એટલી ઓછી. ઉત્તર ગુજરાતની કદાચ વાત કરીએ તો નાડોદા રાજપૂતોએ એક મોર માટે પણ બલિદાનો આપ્યા હતા, એ વાત પણ હમણાં જ આપણે સાંભળી. ઇન શોર્ટ, કહેવાનો મતલબ બસ એટલો જ છે કે જો આપણે લોક સાહિત્યની અંદર થોડાક પણ ઊંડા ઉતર્યા તો આપણને એ ભૂમિની, એ વીરોની અને એ લોકોની સમજ પડશે કે એ સમયે કેવા હતા, એમના બલિદાનો, એમના ત્યાગ, એમની શૌર્યતા, એમના યુદ્ધો, એના ધીંગાણા, એની પાછળના કારણ કયા હતા. જરૂરી નથી કે બધા જ લોકો છે એ ફક્ત સત્તા માટે અથવા તો કોઈ લાલચ માટે જ યુદ્ધ કે ધીંગાણા કરતા. ઘણા બધા તમને આવા કિસ્સાઓ પણ મળશે કે જે કોઈ પણ સ્વાર્થ વગર પણ મૃત્યુને ભેટ્યા હોય. અને છેલ્લે તો કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ વાઘના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કંઈ સર કરી કે તેના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાયો તમે એમ નામ ન ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.